સુરત પાલિકાના વોર્ડ નંબર અઢારના કોર્પોરેટરના અવસાન બાદ ખાલી પડેલી જગ્યા માટે ચૂંટણી જાહેર થઈ છે અને ચૂંટણી માટે સોળ ફેબ્રુઆરીના રોજ મતદાન અને અઢાર ફેબ્રુઆરીના રોજ પરિણામ જાહેર થશે. આ પેટા ચૂંટણીમાં ભાજપના નિરીક્ષકો ભાજપ કાર્યાલય આવ્યા હતા, જ્યાં બપોર સુધીમાં બાવીસથી વધુએ દાવેદારી કરી છે. સુરત પાલિકાના વોર્ડ નંબર અઢાર લીંબાયત પર્વતના ભાજપના કોર્પોરેટર ગેમર દેસાઈના નિધન બાદ એક બેઠક ખાલી પડી હતી. રાજ્યમાં યોજાનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી સાથે સુરત પાલિકાની પેટા ચૂંટણી પણ જાહેર થઈ છે. આ પેટા ચૂંટણીમાં ઉમેદવાર માટે ભાજપ દ્વારા કવાયત શરૂ કરવામાં આવી છે. આજે વોર્ડ નંબર અઢારની એક બેઠક પરથી ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારોને સાંભળવા માટે પ્રદેશ ભાજપ બે નિરીક્ષકો ગણદેવી બેઠકના ધારાસભ્ય નરેશ પટેલ અને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સુરત આવ્યા હતા. સવારના અગિયાર વાગ્યાથી ઉમેદવારોને સાંભળવાનો દોર શરૂ થયો હતો. બપોર સુધીમાં બાવીસથી વધુ કાર્યકરોએ આ બેઠક માટે દાવેદારી કરી હતી, જેમાં મૃતક ભાજપના કોર્પોરેટર ગેમર દેસાઈના પુત્રએ પણ દાવેદારી કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે એક લાખ જેટલા મતદાર ધરાવતા વોર્ડમાં પચીસ હજાર જેટલા લઘુમતી મતદારો છે. આગામી દિવસોમાં કોંગ્રેસ આપ દ્વારા પણ ઉમેદવારો માટે પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. તેના કારણે આ પેટા ચૂંટણીમાં ત્રિકોણીયો જંગ થાય તેવી શક્યતા છે.
મારું નામ રમેશભાઈ રબારી છે અને ગેમરભાઈ દેસાઈ જે ખૂબ જ કર્તવ્યનિષ્ઠ કોર્પોરેટર હતા, રબારી સમાજમાંથી હતા, એમના આકસ્મિક અવસાન બાદ જે પેટા ચૂંટણી અત્યારે જાહેર થઈ છે એમાં મેં ઓબીસીના ઉમેદવાર તરીકે માગણી કરી છે ટિકિટ માટે. જોઈએ, ભારતીય જનતા પાર્ટી તક આપશે તો સેવા કરવાનો મોકો મળશે.
નિરીક્ષકોને મળ્યા, શું સાંભળ્યું, શું તમે રજૂઆત કરી?
નિરીક્ષકશ્રીઓને રજૂઆત એ જ કરી કે મેં સ્થાનિક વોર્ડના સ્થાનિક અને સિનિયર જે કાર્યકર્તા હોય પાર્ટીના એમને તક મળે એવી અપેક્ષા મેં વ્યક્ત કરી છે. એમને પ્રશ્ન કર્યા જે બૂથ લેવલના કે લોકોના કે વર્તમાનના જે સમસ્યાઓ કે એના બારામાં જે પણ હતા તે મેં જવાબો આપ્યા છે મારી રીતે. પાર્ટી હવે નિર્ણય કરશે આગળ.
પાર્ટીમાં કયા કયા હોદ્દો તમે ભોગવી ચૂક્યા?
હું બે હજાર દસથી સતત ત્રણ ટર્મ વોર્ડ પ્રમુખ તરીકે મેં બે હજાર બે હજાર દસથી બે હજાર એકવીસ સુધી ત્રણ ટર્મ સુધી મેં વોર્ડ પ્રમુખ તરીકે જવાબદારી નિભાવી છે અને ત્રણ વર્ષ શહેર કારોબારી પણ રહી ચૂક્યો છું.
હજી તમને તક મળે તો કયા કામોને પ્રાયોરિટી પહેલા?
ખાસ તો અત્યારની જે ભારતીય જનતા પાર્ટીની વિકાસગાથા છે, ખૂબ ઝડપથી વોર્ડ વિકાસ થઈ રહ્યો છે. નવા સીમાંકન પ્રમાણે જે નવા ગામડાઓનો સમાવેશ થયો છે એમાં પણ વિકાસના કાર્ય શરૂ થઈ ગયા છે. અત્યારના કોર્પોરેટરો કામ ખૂબ સારું કરી રહ્યા છે. છતાં પણ અત્યારે ટ્રાફિકની સમસ્યા છે કે નવા વિસ્તારોમાં વરસાદી પાણી કે ગટર લાઇન કે રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટના જે પણ આ છે અને મેન એમાં ટ્રાફિકની સમસ્યા છે અને ગેરકાયદે પાર્કિંગોની સમસ્યા છે, એ દૂર કરવાનો પ્રયાસ મારો રહેશે.
સમગ્ર ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લગતી જાહેરાતો ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે. તે પૈકી સુરત મહાનગરમાં પણ ઇલેક્શન વોર્ડ નંબર અઢારની એક ખાલી પડેલી સીટની ચૂંટણી જાહેર કરવામાં આવી છે. અમારા કોર્પોરેટરને અમારા કાર્યકર ગેમરભાઈ દેસાઈના દુઃખદ નિધનથી આ સીટ ખાલી પડી છે.
પુરુષ બક્ષીપંચ અનામત કેટેગરીની આ સીટ છે અને ખાલી પડેલી સીટનું પણ જાહેરનામું પ્રસિદ્ધ થવાથી પાર્ટી દ્વારા આજે બે પ્રદેશ નિયુક્ત નિરીક્ષકો અહીં ટિકિટ ઈચ્છુક જે કાર્યકર્તા છે તેને સાંભળવા માટે આવેલા છે. નિરીક્ષક તરીકે ગણદેવીના ધારાસભ્યના પૂર્વ મંત્રી શ્રીમાન નરેશભાઈ પટેલ અને ભરૂચના ધારાસભ્ય શ્રીમાન રમેશભાઈ મિસ્ત્રી નિરીક્ષક તરીકે આવ્યા છે અને પ્રક્રિયા શરૂ છે. બધાએ કાર્યકરોને સાંભળી રહ્યા છે અને તે સિવાય દાવેદારો સિવાય પણ અપેક્ષિત કાર્યકરો હોય તો તેમને પણ સાંભળવામાં આવશે. ત્યારબાદ સંકલનની મિટિંગ થશે અને જે કંઈ દાવેદારો છે એમનું લિસ્ટ લઈ અને પ્રદેશ પાર્લામેન્ટની અંદર નિરીક્ષકો રજૂ કરશે અને અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે અને સુરતની આ એક સીટ માટે જે કોઈ ઉમેદવાર નક્કી થશે એની જાહેરાત પણ કરવામાં આવશે. સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે મારે એટલું જ કહેવાનું છે કે આ સીટ ભારતીય જનતા પાર્ટીની હતી અને ભારતીય જનતા પાર્ટીની જ રહેશે.
જી, કાર્યકર્તામાં કેટલો ઉત્સાહનો માહોલ?
હવે તો આ એક વર્ષ માટે આ ચૂંટણી છે, કારણ કે પચીસમાં તો ડિસેમ્બર પચીસ સુધીમાં તો કદાચ નવી ચૂંટણીઓ પણ આવી જાય, એટલે એકાદ વર્ષ જેવા કાર્યકાળ સમયગાળા માટે જ આ ચૂંટણી યોજાવાની છે. પરંતુ દરેક કાર્યકરોને ટિકિટ મેળવવાનો હક પણ છે, અધિકાર પણ છે માગવાનો, અને તે રીતે જે કોઈ કાર્યકર્તાઓની ઈચ્છા હશે તે પોતાનો દાવો રજૂ કરશે.